પરમ પૂજ્ય સ્વામીજી દ્વારા હિમાલયના સિદ્ધો તથા જૈન મુનિઓની સાધનાને સમાજમાં લાવવા માટે વંદનીય ગુરુમાનો કેટલો મોટો સિંહ ફાળો છે તે આપણે જૈન મુનિશ્રી રત્નાકર સાગર મહારાજ સાહેબના સ્વમુખે સાંભળીએ.
અમે બંને જૈન મુનિઓ હાલ વર્ધમાન નગર ભુજમાં છીએ. ભુજમાં ચાતુર્માસ છે. મારા વડીલ ગુરુબંધુ પૂજ્ય મુનિરાજ શ્રી મલયસાગરજી મહારાજ સાહેબ તથા હું મુનિ રત્નાકર સાગરજી મહારાજ સાહેબ. તમે આ વાત તો તમે બી સાંભળી હશે કે there is a woman behind every successful man. અને આ વાત પૂજ્ય સ્વામીજીના સહધર્મચારિણી ધર્મપત્ની ગુરુમાને પણ એટલી જ લાગુ પડે છે. આપણને જો સમર્પણ ધ્યાનના પ્રણેતા સ્વામી શ્રી શિવપ્રાણ સ્વામીજી મળ્યા હોય તો એના બેકગ્રાઉન્ડની અંદર ગુરુમાનો સિંહ ફાળો છે. જ્યારે પણ હિમાલયના જૈન મુનિ ઋષિ સ્વામીજીના ઘરે આવ્યા, સ્વામીજી હિમાલયમાં જવા માટે તૈયાર થયા, ત્યારે પણ ગુરુમાએ સહર્ષ ઈચ્છાપૂર્વક સ્વામીજીને હિમાલયમાં સાધના કરવા માટે જવા માટેની રજા આપી, અનુમતિ આપી, મોટો સાથ અને સહકાર મળ્યો. સ્વામીજી લગભગ 18 વર્ષ સુધી હિમાલયમાં રહીને સાધના કરી. એમાં પણ ગુરુમાનો મોટો સિંહ ફાળો એ અપેક્ષાએ કે 18-18 વર્ષ સુધી ગુરુમાએ ઘરના બાળકોને સંભાળ્યા, સંસારનો વ્યવહાર સંભાળ્યો અને સ્વામીજીને પણ ત્યાં રહેવા માટેની અનુકૂળતા કરી આપી. એટલું જ નહીં, પણ સ્વામીજીને પણ દર મહિને પોતે શિક્ષિકા હતા, પોતાના પગારની આવકમાંથી દર મહિને 500 રૂપિયા સ્વામીજીને ઘર ખર્ચ કરવા માટે, વ્યવહારનો ખર્ચ કરવા માટે આપતા હતા. અને સ્વામીજી પણ જ્યારે હિમાલયથી પાછા સાધના શીખી અને પહેલી વાર પોતાના ઘરે આવ્યા તો પોતાની જ્ઞાન સાધનાના પહેલા શિષ્ય તરીકે પહેલી શિષ્યા ગુરુમાને બનાવી, પ્રથમ જ્ઞાન ગુરુમાને આપ્યું. અને ગુરુમાએ પણ એટલો સાથ અને સહકાર આપ્યો. જો ગુરુમાએ આ સાથ અને સહકાર ન આપ્યો હોત તો ન આપણને સ્વામીજી મળત, ન હિમાલયના જૈન મુનિઓ અને સંન્યાસીઓની ઈચ્છા ફળીભૂત થાત. હિમાલયના ઋષિ અને જૈન મુનિ ઈચ્છતા હતા કે એમની સાધના સમાજમાં આવે. સ્વામીજી ગયા તો સાધના આવી અને સ્વામીજી ગયા એના બેકગ્રાઉન્ડમાં આ ગુરુમાનો સિંહ ફાળો હતો. તો ગુરુમાના ઉપકારને પણ આપણે કોઈ કાળે ભૂલી શકીએ નહીં. એટલું જ નહીં, પણ સ્વામીજી દોઢ મહિનો ધ્યાન સાધના કરવા માટે બેસે છે ને, ત્યારે પણ સ્વામીજી સાધનામાં તો ખૂબ આગળ ઉપર નીકળી જાય છે, બિયોન્ડ બોડી સાધનાની અંદર. અને તે વખતે પણ ગુરુમાનો સ્વામીજી પર પૂરેપૂરો કંટ્રોલ હોય છે. જ્યારે દોઢ મહિનો પૂરો થાય ત્યારે સ્વામીજી તો આ દેહની સ્થિતિમાં આવવા માટે શક્તિમાન નથી હોતા. તે વખતે પણ ગુરુમા સમયસર ગુરુ સ્વામીજીને પાછા આપણી પાસે લાવે છે, શરીરમાં લાવે છે. એ પણ ગુરુમાનો મોટો ઉપકાર. ગુરુમા સારા શિક્ષિકા હતા, પ્રભાવશાળી વ્યક્તિત્વ, પ્રભાવશાળી ભાષા, અને એ બધાને કારણે ગુરુમાનો આપણા માથે મોટો ઉપકાર છે.
ગુરુમાએ પોતાના જીવનની અંદર પણ મા નામનું પુસ્તક લખ્યું છે. મા ભાગ 1, 2, 3 મળે તો ચોક્કસ વાંચવા માટેની ભલામણ કરું છું. અને પૂજ્ય સ્વામીજી તો અવસરે અવસરે, પ્રસંગે પ્રસંગે, સમયે સમયે પ્રવચનની અંદર ગુરુમાનો આભાર માને છે કે ગુરુમા ન હોત ને તો સ્વામીજી તમને મળ્યા ન હોત. સ્વામીજી કહે છે કે મારી માતાની ગેરહાજરીની અંદર પણ ગુરુમાએ માતા તરીકેની જવાબદારી સંભાળી છે. એટલું જ નહીં, પણ જેમ એક માળી પોતાના વૃક્ષને ઉછેરવામાં મોટો ફાળો આપે ને, તેમ ગુરુમાએ મારા વિકાસની અંદર, મારા પ્રગતિ મોટો સાથ અને સહકાર આપ્યો છે. તો ગુરુમાનો પણ આપણા બધા પર મોટો ઉપકાર છે. આપણે દરરોજ ધ્યાન કર્યા પછી પણ જેમ સદગુરુ દેવ કી જય બોલીએ છીએ, એમ વંદનીય ગુરુમાની જય પણ એટલા માટે બોલતા હોઈએ છીએ. તો મારી વાત સાંભળીને બી તમને ખુશી થઈ હશે. અને હજી એક વાત કહેતા મને ખુશી થાય કે ભાગ્યશાળી છે હૈદરાબાદના લોકો કે સપ્ટેમ્બર મહિનાના ફર્સ્ટ વીકની અંદર જ ગુરુમા હૈદરાબાદમાં આવે છે. સત્સંગ કરજો ગુરુમાનું. ગુરુમા પણ જ્ઞાનના દરિયા છે, વાણીમાં મીઠાશ છે, જ્ઞાનનો મહાસાગર છે અને એમના માધ્યમથી પણ આપણે સ્વામીજીની સાધનામાં વધારે આગળ વધીએ એ જ મંગલ મનોકામના. જય બાબા સ્વામી.